જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ આપણે કુંજરા માર્કેટથી શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો, આપણે કુંજરા માર્કેટમાં આવી ગયા છે અને ગુલાબ વેચવા માટે ઊભા છે. ગુલાબ ઓછું હોવાના કારણે ગુલાબની અંદર તેજી આવી ગઈ છે. તમે જોઈ શકો છો, સારું ગુલાબ એકસો એંસી અને ખરાબ દોઢસો રૂપિયા જેવું ચાલે છે બજાર ઉપર. તો આપણા મિત્રએ ઠંડી ફૂલ પડે છે એના લીધે ચા મંગાવી છે. તમે જોઈ શકો છો, અહીં ચા કાઢીને અમે પીએ છે. તો વિડીયો આખી જોજો અને અમને સપોર્ટ કરતા રહેજો. અત્યાર લગીને જેવો કર્યો છે એવો ને એવો કરતા રહેજો મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો આ માર્કેટ. તો મિત્રો, આવીને આવી અમારી કુંજરાવની માર્કેટની વિડીયો આવતી જ રહેશે, રોજને રોજ અમે અપડેટ આપતા જ રહીશું. તો મિત્રો, પછી આપણે બાઇક બહુ દડવાળું થઈ ગયું હતું તો આપણે ધોવાનું હતું, તો અહીંયા અમે બાઇક ધોઈએ છીએ. તમે જોઈ શકો છો, બાઇક ધોવાની સાથે સાથે મોજ મસ્તી પણ કરીએ જ છે. તમને આગળ વિડીયોમાં જોવા મળશે, તો અમારી આખી વિડીયો જુઓ તમે. તો આજનો વ્લોગ આપણે બહુ મોટો નહીં, ખાલી ત્રણ જ મિનિટનો છે, તો તમે આ વ્લોગ જોજો. તો મિત્રો, આપણે ઘરે દેશી જુગાડ કર્યો છે, તો આપણે બહાર કંઈ દોડાવવા જવાની જરૂર છે નહીં. તમે જોઈ શકો છો, આપણે જે દવા છાંટવાનો પંપ આવે તેનાથી બાઇક ધોવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો.
જોઈ લો મિત્રો, આપણે ડોલો ભરી ભરીને પછી પંપલામાં રેડવાની અને આપણું એમટી ધોઈ નાખવાનું પંપથી.
તો આપણા કાલના વ્લોગવાળા પુષ્પા ભાવ ડોલે ડોલે પાણી રેડવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો. તો આપણા યુટ્યુબરમાં ખાસ મેમ્બર છે, રેગ્યુલર આવી જ જાય આપણે યુટ્યુબમાં વિડીયો ઉતારવા માટે. તમે જોઈ શકો છો, ડોલે ડોલે પંપ આપણે ફૂલ કરી દેવાના ભાઈ. તો આપણે બાઇક ધોવા માટે પંપ શરૂ કર્યો તો તમે જોઈ શકો છો, ભેંસો અહીંયા ધમાલ કરવાનું શરૂ કરી દીધું છે. હવે દોયડું તોડીને આવી બનવાનું છે બધાયનું. જોઈએ આગળ શું થાય છે, શું થાય છે જોવા માટે આખી વિડીયો તમે જુઓ. તો આપણા આ પુષ્પા ભાવ કાલ જે વ્લોગમાં હતા એમને ધોવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો. તો આ પુષ્પા ભાવ મિત્ર છે, તમે જોઈ શકો છો, એ હાથે જોડાઈ ગયા છે. તો કોઈ દિવસ વિડીયોમાં આવતા નહીં, પણ આજે આવી ગયા મસ્તી કરવા માટે સ્પેશિયલ. તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી, જય શ્રી રામ. મળીએ હવે એક નેક્સ્ટ વ્લોગમાં.